નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. 16 વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી ભગાડી જવાના ગુનામાં આરોપી કલ્પેશ રાયસિંગ રોતને ઇપિકો કલમ તેમજ pocso act હેઠળ 20 વર્ષની સખત કેદ અને દંડની સજા ફટકારવામાં આવી છે. મહીસાગર લુણાવાડા એડિશનલ સેશન જજની કોર્ટમાં સ્પેશિયલ pocso act ચાલી જતા ઇપિકો કલમ તેમજ pocso act હેઠળ ગુનામાં તકસીરવાર ઠરાવીને આરોપીને 20 વર્ષની સખત કેદ અને દંડનો હુકમનો આદેશ કરવામાં આવ્યો છે. તેમજ કોર્ટ દ્વારા કાનૂની સેવા સત્તામંડળ મહીસાગરને ભોગ બનનારને રૂપિયા 3 લાખ વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ કરવામાં આવ્યો છે.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક case મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
આ કેસની વિગત એવી છે કે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સરસવા ઉત્તર ગામના આરોપી કલ્પેશ રાયસિંગ રોતને વર્ષ 2022માં 16 વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી ભગાડી જઈ યૌન શોષણ કરતા આરોપી વિરુદ્ધ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં pocso act તેમજ ઇપિકો કલમ મુજબ ગુનો નોંધાયા બાદ મહીસાગરના એડિશનલ સેશન્સ જજની કોર્ટમાં સ્પેશિયલ pocso case શરૂ થયો હતો. આરોપી વિરુદ્ધ સદર case ચાલી જતા અને સરકાર તરફે સરકારી વકીલ જયવીરસિંહ જે સોલંકીની દલીલોને ગ્રાહ્ય રાખી સ્પેશિયલ pocso જજ અને એડિશનલ સેશન જજ જે એન વ્યાસ દ્વારા આવા ગુનાઓને અટકાવવા સારું સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો. કોર્ટે ઇપિકો કલમ તેમજ pocso act હેઠળ આરોપી કલ્પેશ રાયસિંગ રોતને 20 વર્ષની સખત કેદ અને દંડ ફટકારતો હુકમ કર્યો અને ભોગ બનનારને કાનૂની સેવા સત્તામંડળ મહીસાગરને રૂપિયા 3 લાખ વળતર પેટે ચૂકવવાનો હુકમ તારીખ 30/4/2024ના રોજ કર્યો હતો.
સને 2022માં કડાણા તાલુકાના સરસવા ઉત્તર ગામના આરોપી કલ્પેશભાઈ રાયસિંહભાઈ રોતનાએ 16 વર્ષની સગીરાને લલચાવી ફોસલાવી તેનું અપહરણ કરેલ અને તેનું દુષ્કર્મ કરેલ હોય તેની સાથે, જેથી આરોપી વિરુદ્ધ સંતરામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો કરતો મહીસાગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એનો આરોપી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવેલ અને એમાં સરકાર તરફે ફરિયાદી તરફે પૂરતો પુરાવો રજૂ કરતો મહીસાગર ડિસ્ટ્રિક્ટ કોર્ટના એડિશનલ સિવિલ જજ અને સ્પેશિયલ pocso જજ જે.એન. વ્યાસ સાહેબે આરોપીને 20 વર્ષની સખત કેદ સજા, દંડ તેમજ મહીસાગર ડિસ્ટ્રિક્ટના કાનૂની સેવા સત્તા મંડળ મહીસાગરને ભોગ બનનારને રૂપિયા 3 લાખ વળતર પેટે ચેક ચૂકવવાનો હુકમ કર્યો છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.